તો નમસ્કાર ગુજરાત, આજના સમાચાર જોઈશું. અહીંયા હવામાન વિશેની આગાહી કરી દેવામાં આવી છે. હવામાન વિભાગના સમાચાર તેમજ અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરી દેવામાં આવી છે. આજે ગુજરાતના કયા કયા પ્રદેશમાં વરસાદ પડશે એની સંભાવના છે એ પણ જોઈશું. તેમજ આ જે સેટેલાઇટ સિસ્ટમ છે તેના દ્વારા પણ આપણે જોઈએ તો અહીંયા જે તમે જોઈ શકો છો, આ જે જામનગરના વિસ્તારો છે, આ વિસ્તારોમાં આજે અતિ ભારેથી ભારે ગરમીનું વાતાવરણ રહેશે. તેમજ સાંજના સમયે આજે દરિયા કિનારા છે, વેરાવળ છે, સુરત છે, અમદાવાદ છે, આ જે વિસ્તાર છે આ વિસ્તારમાં જે સાંજના સમયે પવન રહેશે, અમુક જગ્યાએ વરસાદના ઝાપટા પડી શકે છે અને ખાસ કરીને છાંટા અને વાદળછાયું જે વાદળછાયું વાતાવરણ છે એ રહેશે. આજે ગુજરાતના જે જિલ્લા છે મોટાભાગના એ જિલ્લાઓમાં અમુક જગ્યાએ છાંટા પડી શકે છે અને જે પવન છે પવનની ગતિ વધારે રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો આજે દાહોદ છે અને આજે દાહોદના આજુબાજુના જે વિસ્તાર છે, જેમ કે આ ડુંગરપુર છે અને આગળ જોઈએ તો અહીંયા જે દાહોદ જિલ્લો છે એના આજુબાજુના ગોધરા છે, લુણાવાડા છે, આ જે વિસ્તાર છે આ વિસ્તારમાં પણ જે ગરમીની ગરમીનું પ્રમાણ વધશે. એટલે કે હાલ જે ગરમીની પારો છે એ લગભગ આડત્રીસ ડિગ્રીથી પણ વધારે વધી જશે. એટલે કે આડત્રીસ ડિગ્રીથી પણ વધારે ગરમી પડશે અને જે હવામાન છે એ વધારે જશે એવું કહેવામાં આવી રહ્યું છે. ચાલીસ ડિગ્રી સુધી પણ પહોંચી શકે છે તાપમાન. અને હાલમાં વાત કરીએ તો એક બાજુ ગરમી છે ને અમુક જે જિલ્લાઓ છે એ જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે. એટલે કે થોડી વાર છાંટા છાંટી થાય અને ત્યારબાદ વરસાદ બંધ થઈ જાય, અમુક જગ્યાએ તડકો છે. તો ટોટલ વાત કરીએ તો આ જે વિસ્તારો છે બધા, આ વિસ્તારોમાં આગામી બે દિવસ સુધી વધારે વરસાદ પડશે નહીં. અહીંયા જે વાતાવરણ રહેશે એ વાદળછાયું વાતાવરણ રહેશે. અહીંયા આખા ગુજરાતની વાત કરીએ તો અમુક જગ્યાએ જે છે વાદળો રહેશે અને અમુક જગ્યાએ ઝાપટા પડશે વરસાદના. એટલે કે બે દિવસ સુધી વધારે વરસાદ નથી. પરંતુ આગામી વાત કરીએ તો જે ચોવીસ પચીસ છે એ તારીખોમાં વરસાદ વધી શકે છે. એટલે આખા ગુજરાતમાં વરસાદ મંડાઈ જશે એવું કહેવામાં આવી રહ્યું છે. હાલની જે તાજી અપડેટની વાત કરીએ તો અહીંયા જે વિસ્તાર છે, અહીંયા જે ખંભાત છે અને આગળની વાત કરીએ તો આજે આણંદ છે, ભરૂચ છે, આ વિસ્તારોમાં પણ પવન ફૂંકાઈ રહ્યો છે અને સાથે સાથે ગરમી પણ પડી રહી છે અમુક જગ્યાએ અને અમુક જગ્યાએ જે પવન છે તેમ છતાં ગરમી પડી રહી છે. આજે ભાવનગર છે અને અમરેલી છે, મહુવા છે, આ વિસ્તારોમાં પવન છતાં પણ ભારે ગરમી પડી રહી છે. તો કહેવાનો મતલબ જે હવામાન છે લગભગ ચાલીસ ડિગ્રીની આજુબાજુ પહોંચી ગયું છે. ચાલીસ ડિગ્રીની આજુબાજુનું તાપમાન આ વિસ્તારોમાં બતાવી રહ્યું છે. એટલે કે જો આટલું તાપમાન છે એટલે તાપમાનના હિસાબથી અંદાજો લગાવવામાં આવે તો જે વરસાદ છે એ ધોધમાર પડી શકે છે બે દિવસની અંદર, એટલે કે ચોવીસ અને પચીસ તારીખ, ચોવીસ ને પચીસ તારીખ આખા ગુજરાતમાં જે વરસાદ છે એ વધશે. અને હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરી દેવામાં આવી છે કે ચોવીસ પચીસ તારીખના રોજ જે વરસાદ છે એ વધી શકે છે અને આખા ગુજરાતમાં વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. અહીંયા આપણે જો સૌરાષ્ટ્રની વાત કરીએ તો હાલમાં જે સૌરાષ્ટ્રના જે અમુક તાલુકા છે અને અમુક જિલ્લા છે તેની વાત કરીએ તો જે રાજકોટ છે તો રાજકોટ, આ ચોટીલા છે, આ બાજુ ગરમીનું પ્રમાણ વધશે એવું હવામાન દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. એટલે કે બાવીસ અને ત્રેવીસ તારીખે જે ગરમીનું પ્રમાણ છે એ વધારે રહેશે. અમુક જે ઇલાકા છે એ ઇલાકામાં જે ગરમી છે એ વધારે પડશે અને જેટલી ગરમી પડશે એટલો વરસાદ તૂટી પડશે. આ જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે, આ સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો અહીંયા જે ગોંડલ છે, જસદણ છે, બોટાદ છે, છેક ભાવનગર સુધી, છેક દરિયા કિનારા સુધી આ જે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે એવી આગાહી છે ચોવીસ, પચીસ ને છવ્વીસ તારીખની. અને ત્યારબાદ આખા ગુજરાતમાં જે વરસાદ છે એ ખૂબ છવાઈ જશે, અનરાધાર વરસાદ પડશે. અમુક જગ્યાએ ઘોડાપુર આવી શકે છે એવી પણ સંભાવના છે. પરંતુ આજે હાલ હું વાત કરી રહ્યો છું, આ જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે જેમ કે જામનગર છે, સલૈયા છે, ભાણવડ છે, ગોંડલ છે, રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદ, આ જે વિસ્તારો છે ત્યાં ગરમી બહુ પડી રહી છે. અને છેક દ્વારકા સુધીની વાત કરીએ તો આ જે વિસ્તારો છે ત્યાં પવન ફૂંકાશે વધારે અને પવન સાથે વરસાદ રહેશે એવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે આગામી બે ત્રણ દિવસમાં વરસાદ આ વિસ્તારમાં વધી શકે છે. તેમજ આગળ જોઈએ આપણે તો અહીંયા જે સુરેન્દ્રનગર છે, વિરમગામ છે, અમદાવાદ છે, ધોળકા છે, આ વિસ્તારોમાં હાલમાં ગરમીનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે અને ગરમીના હિસાબથી જે હવામાન વિભાગે આગાહી લગાવી છે કે ટૂંક સમયમાં ધોધમાર વરસાદ વરસી શકે છે. અહીંયા અમદાવાદ છે, વિરમગામ છે, આ નડિયાદ છે, આ વિસ્તારોની વાત કરીએ તો અહીંયા જે ગરમીનું પ્રમાણ છે એ લગભગ ચાલીસ થી બેતાલીસ ડિગ્રી હવામાનનો જે પારો છે ચાલીસ થી બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયો છે. તો આ વિસ્તારોમાં હવામાન વિભાગે જે ગરમી પડવાના અંદાજથી, એટલે કે જે ગરમી પડે છે એના અંદાજથી હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે વરસાદ ધોધમાર પડી શકે છે. અને આગળ વાત કરીએ તો અહીંયા જે આ નડિયાદ છે, આ ખંભાત છે, આ જે દરિયાકાંઠાનો વિસ્તાર છે, આ વિસ્તારોમાં પણ આગાહી કરી દેવામાં આવી છે. જેમ કે ભાવનગર છે, ભરૂચ છે, અલંગ બંદર છે, સુરત છે, મહુવા છે, આ વિસ્તારોમાં જે પવન સાથે વરસાદ રહેશે અને વાવાઝોડું પણ આવી શકે છે અમુક વિસ્તારોમાં. અહીંયા જે ડાંગ, આહવા છે, વ્યારા છે, આ વિસ્તારોમાં આજે સુરતથી આગળના જે વિસ્તારો છે, જેમ કે વાપી, વલસાડ બાજુના એ વિસ્તારોમાં ખૂબ જ વરસાદ પડશે, એટલે કે ધોધમાર વરસાદ વરસી શકે છે આગામી અઠવાડિયામાં, એટલે કે આખા અઠવાડિયામાં વરસાદ ખૂબ રહેશે. અહીંયા જોવા જઈએ તો ચોવીસ થી પચીસ તારીખની આજુબાજુ વરસાદનું પ્રમાણ છે એ અહીંયા વધી શકે છે. ત્યારબાદ લગભગ ત્રીસ તારીખ સુધી અહીંયા વરસાદની હેલી રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. એટલે કે ત્રીસ તારીખ, ત્રીસ જૂન સુધી વરસાદ ધોધમાર પડી શકે છે. આ જે વિસ્તારો છે, અહીંયા જે ડાંગ છે, ડાંગ જિલ્લાના વિસ્તારો છે, અહીંયા જે વલસાડ છે, વાપી છે, સુરત છે, વ્યારા છે, આ જે વિસ્તારો છે ત્યાં ધોધમાર વરસાદ પડી શકે છે ચોવીસ થી પચીસ તારીખની અંદર. અને આગળ આપણે જોઈએ તો અહીંયા જે ભરૂચ છે, રાજપીપળા છે, આ જે વિસ્તારો છે, શિનોર છે, ડેડિયાપાડા છે, આ વિસ્તારોમાં પણ હાલમાં ગરમીનું પ્રમાણ ખૂબ જ છે, એટલે કે ગરમીનું જોર વધ્યું છે. અને ગરમીનું જોર વધવાની સાથે એવી પણ આગાહી કરવામાં આવી છે કે આ વિસ્તારોમાં ટૂંક જ સમયમાં વાંકાનેર છે, ડેડિયાપાડા છે, અહીંયા જે તમને શિનોર દેખાઈ રહ્યું છે, તેમજ અહીંયા જે ભરૂચ છે, આ વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અહીંયા ફુલ વરસાદ એટલે ફૂલ પડી શકે એમ છે. અને આગળ આપણે જોઈએ તો અહીંયા જે ડભોઈ છે, બોડેલી છે, છોટાઉદેપુર છે અને આ વડોદરા છે, આ વિસ્તારોમાં જે વરસાદ છે સાથે સાથે વીજળી પણ પડી શકે છે. અહીંયા આપણે સેટેલાઇટના માધ્યમથી આ બધું જોઈ રહ્યા છીએ. અહીંયા જે બોડેલીના વિસ્તાર છે, છોટાઉદેપુરના વિસ્તારો છે, મતલબ આટલો જે આ વિસ્તાર છે અહીંયા મેં તમને બતાવ્યો, આ વિસ્તારમાં જે વરસાદ છે અહીંયા ગરમીનું પ્રમાણ વધારે છે, તો એના હિસાબથી એવી પણ જે આગાહી કરવામાં આવી છે કે આ વિસ્તારોમાં ટૂંક જ સમયમાં ધોધમાર વરસાદ પડી શકે છે. લગભગ ત્રેવીસ તારીખે આ વિસ્તારોમાં ફૂલ વરસાદ થઈ શકે છે અને અમુક વિસ્તારોમાં જે પવન સાથે પણ વરસાદ વરસી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. તો ગુજરાતના અમુક જિલ્લાઓની અને અમુક તાલુકાઓની વાત કરીએ તો અહીંયા જે ડાકોર છે, અહીંયા બાલાસિનોર કપડવંજ છે, એ વિસ્તારોમાં પણ હાલમાં જે પવનની ગતિ છે સાવ ધીમી થઈ ગઈ છે. અને આ જે લુણાવાડા છે અને અહીંયા જે કપડવંજ છે, બાલાસિનોર છે, મહેમદાવાદ છે, એટલે કે અહીંયા જે હું અહીંયા જે ત્રિકોણ મારું છું, આ જે ત્રિકોણ વાળો વિસ્તાર છે, આજે જે મેં રાઉન્ડ માર્યો, આ જે રાઉન્ડ વાળો વિસ્તાર છે, આ વિસ્તારમાં પવનની ગતિ સાવ ધીમી થઈ ગઈ છે. અહીંયા જે ગોધરા પણ આવી ગયું, આ પીપલોદ પણ આ વિસ્તાર પણ આવી ગયો, તો આ વિસ્તારમાં જે પવનની ગતિ છે એ સાવ ધીમી થઈ ગઈ છે અને પવનની ગતિ ધીમી થઈ ગઈ છે અને વાદળછાયું વાતાવરણ છે આ વિસ્તારમાં. તો આ વિસ્તારમાં જે પવનની ગતિ ધીમી થઈ ગઈ છે, આ વિસ્તારમાં વરસાદ કદાચ સાંજ સુધી ધોધમાર પડી શકે છે અને આ વિસ્તારોમાં વરસાદની સાથે સાથે પવન પણ રહેશે એવું પણ કહેવામાં આવી રહ્યું છે. હાલમાં આ વિસ્તારમાં બપોરના સમયે ખૂબ જ અહીંયા ગરમીથી લોકો કંટાળી ગયા છે. તેમજ જે વરસાદ છે, વરસાદને અમુક ખેડૂતો રાહ પણ જોઈ રહ્યા છે અને હવામાન વિભાગ દ્વારા અને અંબાલાલ પટેલ દ્વારા તો એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે જો વરસાદ પડશે તો કદાચ પચીસ થી ત્રીસ તારીખની અંદર પડી જશે. અને હાલમાં જે વરસાદ પડ્યો છે, જે સત્તર તારીખે, અઢાર તારીખે, ઓગણીસ તારીખે અને વીસ તારીખે અમુક જે જિલ્લાઓમાં વરસાદ પડ્યો છે, બહુ સારો વરસાદ પડ્યો છે, પરંતુ ખેડૂતોએ આટલી વહેલી ખેતી ન કરી દેવી જોઈએ, કેમ કે વરસાદ છેતરી પણ શકે છે, તો એવું પણ કહેવામાં આવ્યું છે. આગળ વાત કરીએ તો આજે મહેસાણા છે, મોઢેરા છે, કડી છે, આ જે વિરમગામ છે, આ વિસ્તારોમાં, આ ગાંધીનગર છે, આ વિસ્તારોમાં પણ ગરમીનું પ્રમાણ હાલ ફૂલ છે અને આ વિસ્તારોમાં પણ ત્રેવીસ તારીખ ત્રેવીસ તારીખના રોજ સવારે વરસાદ ચાલુ થશે નવ દસ વાગ્યાની આજુબાજુ એવું કહેવામાં આવી રહ્યું છે. અમુક અમુક જગ્યાએ ઝાપટા પણ પડી શકે છે વરસાદના અને અમુક જગ્યાએ વાદળછાયું પણ વાતાવરણ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. અને અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આખા ગુજરાતની વાત કરીએ તો પચીસ થી ત્રીસ તારીખમાં ફૂલ એટલે ફુલ વરસાદ થઈ જશે. પચીસ થી ત્રીસ તારીખની અંદર આખા ગુજરાતને વરસાદ તરબોળ કરી દેશે એવું કહેવામાં આવી રહ્યું છે. તો અહીંયા જે વાત કરીએ, પરેશ ગોસ્વામી દ્વારા પણ આગાહી કરી દેવામાં આવી છે વરસાદને લઈને અને પરેશ ગોસ્વામી દ્વારા પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે પચીસ થી ત્રીસ તારીખની અંદર ગુજરાતમાં ખૂબ મોટો જોગ છે વરસાદનો, ધોધમાર વરસાદ આખા ગુજરાતમાં પડી શકે છે અને ગુજરાતને તરબોળ કરી દેશે એવું કહેવામાં આવી રહ્યું છે. અને અમુક જગ્યાએ તો વીજળી પણ પડવાની સંભાવના છે. તો ખેડૂતોને પણ સૂચના આપી દેવામાં આવી છે કે જે કામકાજ ખેતરમાં કરતા હોય તો વરસાદ ચાલુ હોય એ ટાઈમે ન કરે. અને ખાસ કરીને આગળ વાત કરીએ તો અહીંયા જ્યાં વિસનગર છે, અહીંયા મહેસાણા છે, અહીંયા બોરવઈ છે, આ વિસ્તારો જે છે ત્યાં પણ પવન સાથે વરસાદ રહેશે એવી આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા ભારે આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આગામી અઠવાડિયું એટલે કે તારીખ પચીસ થી લઈને તારીખ ત્રીસ સુધી, તારીખ પચીસ થી લઈને ત્રીસ સુધી આખા ગુજરાતમાં ફૂલ વરસાદ પડશે અને સાથે સાથે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ હાલ છવાઈ ગયો છે. કેમ કે આ સાલ વરસાદ થોડો વહેલો થયો છે એટલે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે. અને આજના જે હવામાન વિભાગમાં આજના હવામાન વિભાગના જે સમાચાર જોયા એમાં વાત કરીએ તો છેક દાહોદ જિલ્લો છે, દાહોદથી આજુબાજુના જે તાલુકાઓ છે એ તાલુકાઓમાં પણ ધોધમાર વરસાદ પડશે તારીખ પચીસ થી ત્રીસ ત્રીસ ની અંદર. તેમજ અહીંયા જે દક્ષિણના જે ભાગો છે એ ભાગોમાં પણ વરસાદ પડશે પચીસ થી ત્રીસ ની અંદર. એટલે આખા ગુજરાતની વાત કરીએ તો પચીસ પચીસ થી ત્રીસ માં આખા ગુજરાતમાં ફૂલ વરસાદની આગાહી છે. હાલમાં અમુક જિલ્લાઓમાં પડશે, અમુક તાલુકાઓમાં પડશે, પણ છૂટો છવાયો વરસાદ અને ઝાપટા પડશે ને પવન રહેશે, પવનની ગતિ રહેશે. બાકી જે આ ત્રેવીસ અને ચોવીસ તારીખે વધારે વરસાદ નથી, પરંતુ પચીસ થી ત્રીસ ની અંદર આખા ગુજરાતમાં ફૂલ વરસાદ રહેશે એવું આગાહી હવામાન વિભાગ દ્વારા અને અંબાલાલ પટેલ દ્વારા પણ કરવામાં આવી છે.